અમારો ભૂરો હે, હા, એમાં હમણાં એને હે ને સાહેબ 5 કરોડ રૂપિયાની લોટરી લઈ ગયો. 5 કરોડ રૂપિયાની લોટરી લઈ ગઈ ને એટલે સાહેબે એને પૂછ્યું કે ભૂરા, આ 5 કરોડ રૂપિયાની લોટરી તને લાગી કેવી રીતે? ઈ કે કાંઈ નહીં, ઈ કે સાહેબ 5 કરોડ રૂપિયાની મને લોટરી લાગી ને કે આજે કે સવારે ઉઠો ઈ કે ઘરની બારે નીકળો ને ઈ કે તો 9 પક્ષી આકાશમાં ઉડતા હતા. એમ ઈ કે હા, તો 9 પક્ષી આકાશમાં ઉડતા હતા ઈ કે, અને આજે તારીખ કઈ છે? સાહેબ કે 9 તારીખ. એ કે મેં સીધું એ કે ગણી નાખ્યું, નેવે નેવે 90 એટલે 90 નંબર ઉપર લોટરી લગાડી દીધી અને મને 5 કરોડની લોટરી લાગી. સાહેબ કે નેવે નેવે 81 થાય. ભૂરો કે બસ આ જ વાંધો, જો તમારા ભેગા ભણેલા ભેગો ગુડાણો હોત ને તો એ મેં 81 નંબર ઉપર લોટરી લગાડી હોત અને મને લોટરી ન લાગી હોત. પછી સાહેબે માથું ખંજરવા માંડ્યા હો. હા, હમણાં તો ટીચરે છોકરાને પૂછ્યું કે આ કહેવત સમજાવો, સાપની પૂંછડી ઉપર પગ મૂકવો. તો એક નંગ ઊભો થઈને કે પત્નીને પિયર જાતા રોકવી. સાહેબની આંખમાં જળજડિયા આવી ગયા. છોકરાને 3 દીની રજા આપી કે મોજથી ફર તમ તમારે. એટલે અઘરા અમુક જવાબ આપી દે. હા, હમણાં તો એક શેઠ રહ્યા ને એની ને એક નોકર 15 વર્ષથી કામ કરે હો. એટલે શેઠે એને કીધું, એલા 15 વર્ષથી તું મારી ત્યાં નોકરી કરસ કે હું મારા ઘરે ત્યાં અહીંયા આવું, આ મારી ચેમ્બર જે રહી ત્યાં ઉપર આપણા ઓફિસમાં ત્યાં છે, હવે તું રોજ પગથિયા ચડીને અહીંયા આવ અને પાણીનો ગ્લાસ ભરીને આવસ, 15 વર્ષથી તું મારી સેવા કરસ કે કોઈ દી ગ્લાસની અંદર એક પણ ટીપું પાણીનું ઓછું હોતું નથી હોતું, ગ્લાસ છલોછલ ભરેલો હોય, આટલા બધા તું દાદરા ચડીને આવસ તો પાણી ઢોળાતું નથી તારા કીધે, તારી કેવડી વફાદારી છે. એ કે આનું કારણ શું કે પાણી નથી ઢોળાતું? તો નોકર કે એમાં શેઠ એવું હોય કે પાણીનો ગ્લાસ આખો છલકાયેલો ભરેલો હોય, હવે આ દાદરા ચડીને આવું તો પાણી ઢોળાઈ તો જાય, પણ હું એને એક ઘૂંટડો મોઢામાં ભરી રાખું, પછી દાદરા ચડી જાઉં, દાદરા ચડીને પાછો એક ઘૂંટડો એમાં ઠલવી નાખું. હવે 15 વર્ષથી શેઠને ઓલો હેઠું પાણી પાતો હતો, શેઠે પછી રજા આપી દીધી હો ઓલાને, અને ઘરેથી પછી હવે બોટલ લઈને શેઠ નોકરી આવે. હા, અને અમુક લોકો એવી વાત કહી જાય ને, ધવલો એક દી મારી પાસે આવ્યો, મને કે આમ જો આપણા તહેવારો બધા રહ્યા ને લાભદાયી છે. એટલે મેં કીધું આપણા તહેવારો તો મેં કીધું આપણા વડીલો શાસ્ત્રોમાં બધા પ્રોપર લખે, મને એમ નહીં અત્યારના કે લાભદાયી છે. મેં કીધું શું લાભદાયી છે? મને કે મકર સંક્રાંતિનો ફાયદો થાય. મેં કીધું મકર સંક્રાંતિનો આ, મેં કીધું આ પતંગ દોરા ચીકીને બધું વેચતા હોય માણસો, પછી પૂન કરતા હોય ગાયુંને ઘાસ ને બધું, એટલે મેં કીધું એમાં ફાયદો થાય. મેં કીધું મને કે એમ નહીં, શારીરિક ફાયદો થાય. મેં કીધું એમાં શારીરિક ફાયદો શું થાય? મને કે આખું વરસ ડોકી નીચી કરી અને સ્માર્ટફોન આપણે વાપરતા હોય, મકર સંક્રાંતિ એક જ દિવસ એવો છે ડોકી સીધી કરવા માટે. મેં કીધું ધવલા તારી વાત સાચી હો.
હા, હમણાં તો હે ને સાહેબે છોકરાઓને પૂછ્યું કે અઘરામાં અઘરો પ્રયોગ કયો? તો વાહિલી બેન્ચમાંથી એક નંગ ઊભો થયો ને સાહેબને કે સાહેબ, જુલાબની અને ઊંઘની ગોળી બે હારે લેવી, નો તમે હુઈ હગો કે નો તમે જઈ હગો. એ અઘરામાં અઘરો પ્રયોગ. હા, એક જણો વાત કરતો તેના ભાઈબંધને કે ઈ કે મારા બાપુજી રહ્યા ને ઈ કે સ્ટીમર હલાવે હો, ઈ કે દરિયામાં, ઈ કે આમથી આમ સ્ટીમર લઈ જાય ને આમથી આમ સ્ટીમર લઈ જાય ને, અને આખો દી સ્ટીમર લઈને ઈ કે દરિયામાં જ હોય ઈ કે, અને છેલ્લે હે ને ઈ કે દરિયામાં પથારી કરીને હુઈ જાય. તો બીજો કહેલાય કે મારા બાપુજી તો પથારીમાં દરિયો કરે. હું ત્યાંથી ઊભો થઈને આયલો ગયો, મેં કીધું મારો મગજ ફેરવી નાખશે બે જણા ભેગા થઈને. હા, હમણાં તો હે ને પ્રિન્સિપાલે છોકરાઓને પૂછ્યું કે તાજમહેલ ક્યાં છે? એટલે બધા છોકરાઓ કે આગ્રામાં. સાહેબ કે ખોટી વાત, તાજમહેલ ઉપલેટામાં હે. અને ભાઈ રિસેસ પડ્યો એટલે બધા છોકરાઓએ અંદર અંદર વાત કરી કે સાહેબનો મગજ ફરી ગયો હે, કે તાજમહેલ તો આગ્રામાં ને ઉપલેટામાં કે. એટલે બધા બાળકો એના વાલીઓને ઘરે વાત કરી તો બધા છોકરાઓના વાલીઓ ભેગા થઈ આવીને પ્રિન્સિપાલને કે તમે ભણાવો છો કે તાજમહેલ રે ઉપલેટામાં હે, આગ્રામાં હે, કે છોકરાઓને ખોટું હું કામ ભણાવો હો? તો પ્રિન્સિપાલ કે જ્યાં સુધી તમે બધે તમારા બાળકોની ફી નહીં ભરો ને ત્યાં સુધી તાજમહેલ ઉપલેટામાં જ રહે, સાચું ભણાવવામાં ત્યાં સુધી નહીં આવે. હા, હમણાં તો સાહેબે અમારા ઓલા ભૂરાને પૂછ્યું કે ભૂરા ક્યાં હાબુથી તું નાસ? તો ભૂરો કે ડક્સ. સાહેબ કેલા ડક્સ નો હોય લક્ષ હોય. તો કે નાના સાહેબ ડક્સથી જ નાવું હું. તો કે કાંઈ કે એ કે ડવ રહ્યો ને એ પતી ગયો, એનું છીપરું રહ્યું ને લક્ષમાં ચોંટાડી દીધું હે. બે હાબુ ભેગા કરીને આપણે વાપર્યો. હા સાહેબ, આપણા ગુજરાતી તો ભૂકા કાઢી નાખે એવા છે. અને આપણી પાછી બધાની તકલીફ શું ખબર હે? આપણે નાના હોય ને ત્યારે આપણી માં એમ કે ઓય વાયડીનો થામા, પછી આપણા લગ્ન કરાવી દે, પછી આપણી માં પાછી કે એલા ઓય બાયડીનો થામા. એટલે આપણા નસીબમાં તો આપણને બધા ગગલાવી નાખી, કોઈ દી જાતું જ નથી. નાના હોય ત્યારે ગગલાવે, પૈણી દે પછી એ ગગલાવે, ગઈઢા થાય તો છોકરાઓ ગગલાવે. અને સાહેબ આ કોરોના આવ્યો તો ખબર હે ને, ત્યારે ગામડાના દાદા કે ગામડાના દાદા ખોટા હુજવાળા હોય, મને કે આમ તો જોઈ કે ઘોર કડ્યું ગો. મેં કીધું કાં દાદા? મને કે રસ ખાવાની સિઝનમાં રસી લેવી પડે છે. અને હાજુ કા બધાએ રસી લીધી હતી હો. હા, હમણાં એક દી મેં ધવલાને ફોન કર્યો, મેં કીધું ધવલા શું હાલે? અરે મને કે કાંઈ નહીં, કે ફોટા જોવું. મેં કીધું ફોટા જોવસ? મેં કીધું સમજાણું નહીં. મને કે આજે કે છાપાવાળો રહ્યો ને એ કે દિવ્ય ભાસ્કરની બદલે કે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા નાખી ગયો. વાંચતા તો આવડે નહીં કે, એટલે ફોટા જોયા રાખું, ઇંગ્લિશ તો ખાલી આપણને કે પીવામાં ફાવે. અને વાત એ સાચી હો, મોટા ભાગના ઇંગ્લિશ પીવામાં જ ફાવતું હોય છે.
હા, અને અત્યારે જમાનો બદલાઈ ગયો છે. હવે આવા માણસો થઈ ગયા ને. મેં દાદાને પૂછ્યું, મેં કીધું દાદા, પેલાનો જમાનો અને અત્યારનો જમાનો, આ બે જમાનામાં ફેર શું? દાદાએ મને જે જવાબ દીધો, મને કે પેલાનો જમાનો હતો ને ત્યારે છોકરી લઈને ભાગી જતા, અત્યારે લોન લઈને ભાગે છે. અને દાદાની વાત એ સાચી છે હો. હમણાં તો એક જણો દવાખાને ગયો ને, એટલે સાહેબે દવા લખી દીધી. એટલે દર્દીએ પૂછ્યું કે સાહેબ આ દવા લેવાની કેવી રીતે? સાહેબ કે રોકડેથી. મરી ગયા કે તારું ખાતું નહીં હાલે. હા, અને આમ જો આ જેટલા વિડીયો જોવો હો ને, તમને કદાચ કોઈ ગમતું હોય ને તો એની પોસ્ટમાં ખાલી વાવ વાવ એમ્બ્યુલન્સની જેમ નહીં કરવાનું, સીધે સીધું કહી દેવાનું. હા, નકર એમાં બીજા કોઈક આવીને કહી જાય અને તમે વાવ વાવ કરતા રહેતા જાઓ. હા, અને નવા વર્ષમાં આવો બધાને શુભેચ્છા આપું છું કે આવનાર વર્ષ તમારું ઘર સારું ચાલે અને તમારું ઘરમાં સારું ચાલે. આ માત્ર ને માત્ર પૈણેલા ભાઈઓ માટે છે. વિડીયો જોતા જોતા અડધા મોજમાં આવી ગયા ત્યાં કે ભાઈ તમારા આશીર્વાદ ફળી જાય. અને ઘણાય બહેનો રહ્યા ને એ પાછા કહેતા હોય કે અમારે તો ઈ રહ્યા ને એ તો એને તો કાંઈ પીવાની ટેવ જ નથી, પણ એના બધા મિત્રો રહ્યા ને એ જ બધા નાલાયક છે. હવે એ બેનને કોણ સમજાવે કે તમારો ગંગાધર જ શક્તિમાન હે, બધાને બગાડવા વાળો જ એ નંગ ગુડાણો હે. હા, હમણાં તો એક ભાઈ રહ્યા ને એની હાહુને કહેતા હતા, ફરિયાદ કરતા હતા હો, એ કે તમારી દીકરીમાં તો લાખ ખામી હે, લાખ. તો હાહુ હળવેકથી કીધું એ કે અમને ખબર જ છે, એ કે તઈ તો તું ગુડાણો, ને તેને કોઈ હારો ન મળ્યો હોત. પછી જમાઈ કાંઈ બોલ્યો ને એમનો ભયો ગયો ત્યાંથી. હા, હમણાં એક દી મેં ધવલાને હવાના પોરમાં ફોન કર્યો. મેં કીધું બધા મિત્રો ભેગા થયા, મેં પેલી ડ્રિંક ધવલાને મારી. મેં કીધું શું કરસ? મને કે કડવા ચોથના વ્રતના દિવસે જે ચાયણીમાં મારી ઘરવાળી મારું મોઢું જોતી ને એ ચાયણીથી ઘઉં ચારું છું. અને હારા હારા ઘઉં ચારતા થઈ ગયા છે હો. હા, અમે પાછા અમે કલાકારો ગયા ને, અમે બધા સાહિત્યના એના શોખીન હોય. અત્યારના આ જમાનો બદલાઈ ગયો એટલે માણસો ઘણા બધા શેર શાયરીની કવિતા નાની નાની વાતો કરતા હોય. તો હમણાં રેસકોર્સમાં હું વોકિંગ કરતો હતો ને તો એક બાકડે બેઠો હતો ને, તો એટલે એ આમ મોજથી હું બાજુમાંથી નીકળો ને અને સીધું એને બોલ્યું, કિસીને ક્યાં ખૂબ કહા હે. એટલે મેં કીધું વાહ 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 વાહ. મેં કીધું બોલ આગળ બોલ. મેં કીધું કિસીને ક્યાં ખૂબ કહા હે. મેં કીધું આગળ તો કે, એ કે મને નથી ખબર કે કોણે શું કીધું હે. મેં કીધું તો મરી ગયા, મને તો ગોટા ચડાવમાં.
હા, એક બેન રહ્યા ને એક દુકાનદારને કે, એ કે આમ જો ભાવ રહ્યો ને એ હરખો લગાડજો, એ કે હર વખતે કે તમારી દુકાનેથી જ અહીંથી જ લઈ જાઉં હું. તો લો દુકાનદાર કે બેન ભગવાનનો કંઈક ડર રાખો, દુકાન હજી આજે જ ખોલી છે. હા, યા ભાવ ઉતારવાની વેપારીને રહ્યા ને આ બેનો જ ગોટે ચડાવી દે હો. હા, મને એક જણો કે ગુજરાતીની વ્યાખ્યા શું અત્યારના મોડર્ન જમાનામાં? મેં કીધું હાવ હેલો, ઘરે હોય ને ત્યારે મેં કીધું પીઝા મગાવે, અને ઘરની બહાર ક્યાંક જાય તો હારી થેપલા લઈ જાય. આપણે ટ્રાવેલિંગમાં જાય તો ગુજરાતી હોય એટલે થેલામાંથી થેપલા નીકળે નીકળે અને નીકળે. હા, હમણાં તો બે ભાઈબંધ વાત કરતા હતા. એક ભાઈબંધ એના ભાઈબંધને કહે કે એલા તને કોઈ છોકરી આમ ફ્લાઇંગ કિસ આપે તો કેવું લાગે? તો લો કે મને નફરત છે એવી આળસુ છોકરીથી, કંઈ ફ્લાઇંગ કિસ થોડી અપાય. આ વીટનો પ્રકાર હતો. હા, અને અમુક જો ટીખડી હોય હો બધાય, અમુક જે રહે ને અમુક ટોળકી એવી રહી ને, અમુક ઓલી રીધી સીધી બધી રહી ને, અમુક સોસાયટીમાં નાકે બેઠી હોય, અમુક બગીચે બાકડામાં બેઠી હોય, અમુક ચોરે બેઠી હોય, અમુક હાઈવે ઉપર પછી રોડની પાડીએ બેઠી હોય, અને એ પાછા જવાબે બધાને એવા અઘરા અઘરા દેતા હોય. હમણાં 5-6 છોકરા આવા ટીડખીવાળાનું એક ટોળું બેઠું હતું, એમાં એક જણો ત્યાંથી આવ્યો ને એટલે એને ખાલી એટલું જ કીધું કે એલા અહીંથી એક વાંદરાનું ટોળું જાતા તમે કોઈ જોયું? તો એક જણો કે કેમ તું એમાંથી નોખો પડી ગયો હો? આવી હળી ઘણા કરી નાખે. આ એક ભાઈ રહ્યા ને એની ઘરવાળીને કે હું એક સરસ મજાનો હે ને કે વાંદરો એ કે ઘરે લઈ આવું. એની ઘરવાળી કે નહીં. અવડા કે કાં? તો કે એક જ ઘરમાં બે વાંદરા થોડા રખાય, એ કે બાધે નહીં. અને બાધે હો. આ ધવલો મારી પાસે આવ્યો, મને કે નાના પાટેકરના લગ્ન થઈ ગયા, થઈ જ ગયા ને. મને કે એને એની કંકોત્રીમાં શું લખાયું હતું ખબર હે તને? મને કે આપણે બધા ટવકો લખાવે, મારા મામાના લગ્નમાં જલું લાવજો, મારા તાતાના લગ્નમાં જલું લાવજો, આવું બધું હોય. તો નાના પાટેકરે એના લગ્નની કંકોત્રીમાં શું લખાયું હોય છે? મેં કીધું મને ખબર નથી. મેં કીધું તને ખબર હે? મને કે હા. મને કે નાના પાટેકરે એની લગ્નની કંકોત્રીમાં લખાયું હતું, આ ગયે સબ મેરી મોત કા તમાશા દેખને. ધવલાની બુદ્ધિને દાદ દેવી પડે હો. એક જણો એના ભાઈબંધને કે શિમલા જોરદાર જગ્યા હે હો, શિમલાના લીધે મને હે ને મારા જીવનમાં 8 દિવસની શાંતિ મળી હતી. એટલે ઓલો કે ઈ કેલા શિમલા ફરવા જેવું હોય તું ક્યારે ગયો? તો એ કે હું નહોતો ગયો, મારી ઘરવાળી ગઈ હતી, ઈ ત્યાં 8 દિવસ રહીને એટલે મારે જલસા હતા.
હા, હમણાં તો એક ભાઈ રહ્યા ને ઓફિસેથી ઘરે આવ્યા અને એની ઘરવાળી આરામથી સોફા ઉપર બેઠા બેઠા એને ટીવી જોતી હતી હો. તેના ઘરવાળાએ ઓલીને ઘઘલાવી નાખી, હજી સુધી ખાવાનું હું કામ નથી બનાવ્યું? એની ઘરવાળી એકદમ પ્રેમથી બોલી, કેમ વાસણ ધોવાની એટલી બધી ઉતાવળ હે? ઓલો લાલ ચોળ થઈ ગયો. અને સાહેબ અત્યારે આ બધા મોબાઈલ સ્માર્ટફોન આવી ગયા, આ તમે બધી ટ્રેનમાં ને બસની ટિકિટો બધી આપણે મોબાઈલમાં બુક કરી નાખતા. પહેલાં સાહેબ આવું હતું ને એટલા પૈસા નહોતા હો. આપણા મા બાપને ને આપણા દાદાને ને એ બધાને પૂછજો, બસ સ્ટેન્ડે જતા ત્યારે એસટી બસ લક્ઝરી તો ભાગ્યે જ જોવા મળતી. હવે એસટીની બસો આવતી, એસટીની બસમાં એક્સપ્રેસ અને લોકલ બે આવે. લોકલ રહીને એ લાલ કલરના બોર્ડવાળી હોય, સોરી એટલે લોકલ રહીને એ કાળા કલરના બોર્ડવાળી હોય અને એક્સપ્રેસ રહીને એ લાલ કલરના બોર્ડવાળી હોય. તો બસ સ્ટેન્ડે બધાય માણસો ઊભા હોય ને પછી રાહ જોતા હોય બસની કે હમણાં લોકલ બસ આવશે, હમણાં લોકલ બસ આવશે. અને એમાં એક્સપ્રેસ બસ આવે ને એટલે આ બધાના મોઢા લાલ થઈ જાય હો, બસના પાટિયા જેવા. તેમાં બધા લોકલ બસની રાહ જોતા હતા. એક્સપ્રેસ આવીને ઊભી રહી ગઈ હતી, લોકલ બસ હજી આવી નહોતી. બધાય લાઇનમાં રાહ જોતા હતા અને એક ભિખારી આવ્યો, બધાય પાસેથી 2-2 રૂપિયા ઉઘરાવીને મારો બેટો એક્સપ્રેસમાં બેસીને વયો ગયો. આને મોંઘવારી નડે, ગામના પૈસે ફરવું હે. હા, હમણાં તો હે ને આપણો એક શેરનો કાગડો રહ્યો ને ગામડે ગયો. ગામડે ગયો ને તો ગામડાના કાગડાને કહે કે હું અહીંયા વગડામાં ભૈડા રહ્યો હો, આ કઈ જિંદગી કહેવાય, આ નકરા તડકા અને આમાં કઈ વ્યવસ્થા નહીં, સુવિધા નહીં. નહીં કે હાલ કે શહેરમાં આવી કે જલસા કરાવું કે મોજ આવી જાય તને રહેવાની. તો ગામડાનો કાગડો કે નહીં હોય કે કાલથી મારે કામ હે કે અહીંયા તારે શું કામ? એ કે કાલથી શ્રાદ્ધ ચાલુ થાય છે. અરે એ કે અહીંયા એ કે હું મજા આવે કે અહીંના શ્રાદ્ધમાં, એ કે અહીંયા તો હજી કે ઓલી ખીરના લોંદા ઝુલા રે ને શ્રાદ્ધમાં હાલતું ને આ શહેરમાં જમાવટ હોય બરફી ને ગુલાબજાંબુ ને રસમલાઈ ને, અહીંયા તો હજી કે ખીરના લોંદાને કાવ કાવ કરે. એ કે તું મોટા એ કે શહેરમાં આવતો ખરા એ કે, અને આમ કે શ્રાદ્ધ પૂરા થાય કે નવરાત્રી જો એ કે. અરે તું શહેરની નવરાત્રી તો જો, એવા મોટા મોટા ડિસ્કો દાંડિયા થતા હોય ને મોટા મોટા સાઉન્ડ ને હારા હારા કલાકારો. બાકી અહીંયા તો જે ઓલો મુકલો જ ગવડાવતો હોય છે ને ગરબીમાં. હા હા, મારા બેટા પોતાની રીતના બધી ગોઠવી દે કે અહીંયા આમ છે ને ત્યાં આમ છે. અને શ્રાદ્ધ પૂરા થાય એટલે કાગડા બધાય વયા જાય. પછી 9 દિવસ સુધી રોજે રોજ રંગબેરંગી ચકલીઓ જોવાવાળાને એટલી વિનંતી કે તમારા ઘરની સમડીની નજરમાં ન ચડતા, નહીં તો તમને કુકડો બનાવી દે હે. ધવલો એક દી મને કે, એ કે સાંભળ, એ કે કોકના મગજનું દહીં કરવું હોય તો શું કરાય? મેં કીધું મને ખબર નથી. મને કે હું તને આઈડિયા આપું. મેં કીધું શું કરાય? મને કે કાંઈ નહીં, વોટ્સઅપમાં એને 7-8 મેસેજ કરી નાખવાના અને પછી ડિલીટ મારી દેવાના.
પછી જોઈ કે સામેવાળાના મગજનું દહીં થાય કે હું લખ્યું હોય છે ને હું હોય છે ને, આપણને પૂછપૂછ કર્યા રાખે હો. અને હારે હારે એમને ગોટે ચડાવી દે ભાઈ આપણને. હા, હમણાં તો પાછા ડૉક્ટરો આપણને સાચી સલાહ દેતા હોય, પણ અમુક લોકો મારા બેટા રે ને ઊંધું જ સમજે અને ઊંધું જ લે. હમણાં ડૉક્ટર જેવા રગલો ગયો, રગલાની તબિયત સારી રહેતી નહીં. અત્યારના તમે જો આ નાની ઉંમરમાં એટકો આવી જાય, માણસો એટલા બધા ટેન્શન લે, દાંત કાઢતા નથી. હા, તો ડૉક્ટર સાહેબ રગલાને કે, રગલા આ દિલ ખોલીને દાંત કાઢવા જોઈએ. તો રગલો કહે કે મેં તો અત્યાર સુધી મોઢેથી જ દાંત કાઢતા માણસો જોયા હે. સાહેબનું બીપી વધારી દીધું હો રગલાએ. આ બે હમણાં ભિખારીઓ વાત કરતા હતા, એ કે આ બધું ઓનલાઈન થયું ને કે નુકસાની બહુ આવી ગઈ. તો કે નુકસાની એમાં તને ને આપણે ધંધા તો કે અરે કાંઈ ને આમ જો ને, એ કે હવે તો કે બધું જીપે ને બધું ઓનલાઈન પેમેન્ટ થાય ને તો રોડ ઉપર રખડતા રૂપિયાના સિક્કા નથી મળતા. એક દી ધવલો હવાના પોરમાં મારી પાસે આવ્યો, આવીને મને કે આ દુનિયામાં હસમુખી જાતિ કઈ? મેં કીધું મને ખબર નથી. મેં કીધું તને ખબર છે? મને કે હા. મેં કીધું કઈ જાતિ? મને કે રાક્ષસોની. મને કે ગમે એ બોલે ને પછી તરત જ કરે હા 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 હા. બાકી આપણે બધી રીતના દાંત ન કાઢી શકીએ હો. અને વાત એ સાચી છે જ. અને પાછો બહુ ઇન્ટેલિજન્ટ છે. મને કે આમ જોઈ કે આપણી સરકાર બહુ સારી છે હો. મેં કીધું મને ખબર જ છે. મને કે આપણું બધાનું બહુ ધ્યાન રાખે. મને કે ખાંડના ભાવ હું કામ વધ્યા? મેં કીધું હું કામ? મને કે ડાયાબિટીસ ન થાય ને બધાને એટલે. મેં કીધું વાત તારી મુદ્દાની. પછી મને કે પેટ્રોલના ભાવ હું કામ વધ્યા? મેં કીધું હું કામ? મને કે માણસ વોકિંગ કરે ને, ચાલે ને, એટલા માટે કે શરીર સ્વસ્થ રહે ને, એટલા માટે એ કે હે ને પેટ્રોલના ભાવ વધ્યા હે. હા, અમે અમુક જોજો, અમુક લોકોને હે ને આમ જાણવાની ને એની બહુ ઓલી તાલાવેલી હોય, ખબર ન પડે. અમારે એક ઝગલો કરીને હે, હવે એક તો એ ચીપી ચીપીને બધું બોલે અને એવું એને બધું જાણવાની ટેવ ને. હવે તમને અહીંયા ખબર બધાને, આપણે જો સાચા દેવી દેવતાઓને ભુવાને બધાને આપણે વંદન કરીએ, પણ જ્યાં માતાજીનો માંડવો હાલતો હોય ત્યાં બધે ધૂણતા હોય તમને ખબર એટલે હાકડ મારતા હોય. તો અમારે ગામડે ની અમારા બધા ગામ સમૂહ ભેગો કરીને માતાજીનો માંડવો તેડ્યો હતો. અને માંડવાની ખબર પડી ને તો જગલો મને કે ચંદ્રેશભાઈ, મેં કીધું બોલ. તમારે ગામમાં માતાજીનો માંડવો છે તો હું આવી શકું? મેં કીધું આવને. મેં કીધું માતાજીને માંડવામાં દર્શન કરજે, પ્રસાદી લેજે. મેં કીધું તારો બેડો પાર થઈ જાય. અને ભાઈ એ તો પછી બધું ઓબ્ઝર્વેશન કરતો હતો, એટલે માતાજીનો માંડવો ચાલુ ન, અને ભાઈ આખું ગામ અમારું કિલકિલાટ કરે હો. તો અમારા ગામના જે ભુવા હતા રે ને તો હાકડ મારતા હતા. તો આ જગલો ન્યા જઈને ભુવાજીને કે જય માતાજી. એટલે ભુવાએ કીધું જય માતાજી. કે તો કે હું મારું? તો કે હા માર. એટલે અમારા ભુવા હતા ને એમ કે એ ભૂવો હોય છે, બધા જે ભુવા હોય તો હાકડું મારે. તો જગલાએ હાકડ લઈ અને ભુવાને વાહામાં બે દીધી હો.
અને પછી ગામ વારે પકડીને જગલાને મેં કીધું એટલે આને મેં કીધું મારે એ કે તમે એ કે મેં એમને પૂછ્યું પેલા કે હું મારું, મેં કીધું મરી ગયા એને એમ કે તું ભૂ હોય તું તને ને તને મારવાનો હોય, તો કે હું કંઈ મને ને મને મારવા હાટું કોઈને થોડું પૂછી કે હું મારું. આખા ગામને ગોટે ચડાવી દીધું. હા, અને અમુકને કંઈ પૂછાય નહીં, એવું લાંબુ લાંબુ કરે, એવું લાંબુ લાંબુ કરે, આપણને લાંબા કરી દે. હમણાં એક જગ્યાએ જતો હતો પ્રોગ્રામ દેવા, ટ્રેનમાં બેઠો હતો તો મારી બાજુમાં એક જણો બેઠો હતો, તો મારી ભૂલ એટલી જ, મેં ખાલી એટલું જ એને પૂછ્યું, ચોમાસાની સિઝન હતી, મેં કીધું તમારા ગામમાં વડીલ વરસાદ કેટલો પડ્યો? તો મને કે કોઈ કાળા અને સીધા લાંબા વાળવાળી મસ્ત મજાના ભમરિયારા કાળા વાળ હોય, એવી નમણી નારો હોય, અને સૂર્યોદયના સમયે એ બાથરૂમમાંથી નાઈને બહાર નીકળે અને એના માથાની આગળની લટ એના ચહેરા ઉપર આવી ગઈ હોય, એ લટને આમ આઘી કરી અને પોતાની બગલા જેવી ડોકને આમ છટકાવે ને, અને એમાં જેટલું પાણી પડે ને એટલો વરસાદ પડ્યો. મરી ગયા, ખાલી કહી દીધું હતું કે બે ચાર છાંટા પડ્યા છે. કેવડું લાંબુ લાંબુ કરે, આમાં અમે લાંબા થઈ જાય. પછી નક્કી કર્યું કોઈ દી કોઈને કંઈ પૂછવું જ નહીં. હા, અને અમને અનુભવ થાય હો. હા, અમે અમુક જગ્યાએ પ્રોગ્રામ દેવા જઈને અમને એવા લોકો ભટકાઈને પ્રોગ્રામના સ્થળે અમે પહોંચ્યા ન હોય ને, એટલે અમે પાર્ટીને ફોન કરી કે આ એડ્રેસ ક્યાં આવે, એટલે પાર્ટી અમને એવું મીઠું મીઠું સમજાવે ને કે આમ જો ચંદ્રેશભાઈ, તમે ચાર રસ્તાથી સીધા આવજો, પછી ડાબા હાથ ઉપર પેલી ને બીજી ને ત્રીજી શેરી આવશે ને ત્યાંથી તમે ડાબી સાઈડ વળી જાજો, ત્યાંથી તમે થોડા આગળ આવશો ને એટલે એક સર્કલ આવશે, સર્કલથી જમણી બાજુ વળી જવાનું છે, જમણી બાજુ વળશો ને એટલે થોડાક આગળ આવશો ને એટલે ડાબા હાથ ઉપર સપના પાન હશે, સપના પાનવાળી શેરીમાં આવશો ને એટલે ત્યાં જ મંડપ નાખેલો છે, ત્યાં જ આપણો કાર્યક્રમ છે. આવું બધું સમજાવે. પ્રોગ્રામ પૂરો થાય એટલે અમારે તો તરત જ ઘર ભેગું થઈ જવાનું હોય, હવે રાતના રસ્તા ખબર હોય નહીં, એટલે અમે પૂછીને કે હવે અમારે અહીંથી હાઈવે ઉપર કેવી રીતના જવાય, તો કે આમ સીધા આયલા જાજો.